નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ મોડાસાનો ત્રીજો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. મોડાસા તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ મોડાસાનો ત્રીજો સ્નેહ મિલન કાર્યક્રમ મહાલક્ષ્મી ટાઉન હોલ, ચાર રસ્તા, માલપુર રોડ, મોડાસા ખાતે તારીખ આઠ અગિયાર બે હજાર પચીસને શનિવારના રોજ ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી સખાવત મહામંડળના પ્રમુખ શ્રી ચંદુભાઈ જોશીના અધ્યક્ષપદે મુખ્ય મહેમાનોમાં માન્ય શ્રી ચતુરસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મહામંડળ, સહમંત્રી શ્રી મહેન્દ્રભાઈ પી પટેલ, ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મંડળ, શ્રી સુરેશભાઈ સુરેશકુમાર સગર, નિવૃત્ત નાયબ મામલતદાર તથા શ્રી જીતેન્દ્રકુમાર જે સોની તેમજ મોડાસાના જાણીતા બિલ્ડર તેમજ સામાજિક આગેવાન કમલેશ પટેલના સાનિધ્યમાં આશરે ત્રણસો પેન્શનર ભાઈઓ તથા બહેનોની હાજરીમાં યોજાઈ ગયો. સ્નેહ મિલન સંમેલનને સફળ બનાવવા માટે મોડાસા તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ શ્રી શંકરભાઈ જે પટેલ, મહામંત્રી શ્રી વિઠ્ઠલભાઈ પરમાર, મંત્રી શ્રી ડાયાભાઈ એમ પટેલ, ઉપપ્રમુખ શ્રી કોયાભાઈ એમ પટેલ તથા લાલાભાઈ વણકર, શ્રી છબીલભાઈ પટેલ તથા સહમંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ સુથાર તથા શ્રી કેશુભાઈ પ્રજાપતિ તથા કારોબારી સભ્યોના સાથ સહકારથી સમગ્ર કાર્યક્રમને સુંદર આયોજન દ્વારા પાર પાડવામાં આવ્યો હતો.